જોઈએ સમાચારો વિગતવાર.
લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળે પણ આજે તેમના સમર્થકો અને કોંગ્રેસના કાર્યકરો સાથે કલેક્ટર કચેરીએ પહોંચી બનાસકાંઠા બેઠક માટે ઉમેદવારી નોંધાવી હતી. કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળે આજે સવારે તેમના ગામ રતનપુર ખાતે જાહેર સભાનું આયોજન કર્યું હતું. આ સભામાં બનાસકાંઠાના કોંગ્રેસના ધારાસભ્યો અને અગ્રણીઓએ ઉપસ્થિત રહી પરથીભાઈ ભટોળને જીતાડવાનું આહવાન કર્યું હતું. આ સભામાં પક્ષના અગ્રણીઓ, કાર્યકરો તેમજ સમર્થકોના આશીર્વાદ લીધા બાદ પરથીભાઈ ભટોળે પાલનપુરના જાહેર માર્ગો ઉપર રોડ શો યોજી નેતાઓની પ્રતિમા ઉપર ફુલહાર કરી આશીર્વાદ લીધા હતા. બાદમાં કોંગ્રેસી ધારાસભ્યો સાથે પોતાનું ફોર્મ ભરવા કલેક્ટર કચેરીએ પહોંચેલા પરથીભાઈ ભટોળે ચૂંટણી અધિકારી સમક્ષ તેમનું ઉમેદવારી પત્ર રજૂ કર્યા બાદ પત્રકારો સાથેની વાતચીતમાં પોતાની જીતનો મજબૂત આશાવાદ વ્યક્ત કર્યો હતો.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર તરીકે આજરોજ અમારા તમામ ધારાસભ્યશ્રીઓ, પાર્ટીના તમામ હોદ્દેદારશ્રીઓ, પ્રદેશના પણ હોદ્દેદારશ્રીઓ સાથે જનસમર્થ રેલી યોજી અને આજરોજ મેં ફોર્મ ભર્યું છે, જેનો મને ખૂબ આનંદ છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે જ્યારે મને ઉમેદવાર તરીકે પસંદ કર્યો છે એનો પણ મને ખૂબ આનંદ છે, ખૂબ હર્ષ છે. અને બનાસકાંઠા જિલ્લાની લોકસભાની ચૂંટણી અમે અમારા કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓના સાથ સહકારથી અને જનતાનો જે પ્રેમ મેં સંપાદન કરેલો છે, બનાસ ડેરીની અંદર 24 વર્ષ સુધી ચેરમેન તરીકે મેં જે સુશાસન આપેલું છે એને આજે જનતા ખૂબ સારી રીતે યાદ કરે છે. અને એ જ જનતા એમ ઈચ્છતી હતી કે હું લોકસભાનો ઉમેદવાર બનું અને લોકસભા લડું. ઘણા સમયથી તમામ સમાજના લોકો એમ કહેતા હતા કે સાહેબ, તમે લોકસભાની ટિકિટ લાવો, ગમે તે પાર્ટીમાંથી ટિકિટ લાવો, અને લોકોના અવાજના કારણે જ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે મને લોકસભાનો ઉમેદવાર તરીકે પસંદ કર્યો છે, જેનો મને ખૂબ હર્ષ છે. અને ચોક્કસપણે હું આ ચૂંટણી લોકોના સાથ અને સહકારથી જીતી જઈશ. રાજ્યના મંત્રી છે, બરાબર છે, એ એમનો પ્રચાર કરશે, મારે મારો પ્રચાર કરવો છે. પણ લોકો એમ પણ ઈચ્છે છે કે એ રાજ્યના મંત્રી છે, એમને રાજ્યના મંત્રી ચાલુ રાખવા છે અને મને ત્યાં દિલ્હી મોકલવો છે, બરાબર? એવું લોકો ઈચ્છે છે અને લોકો ઈચ્છે એ જ થાય આમાં તો, લોકશાહીમાં તો.